હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ એન્ડ્રોઇડ ટીવી છે એની અંદર આપણે વાઈફાઈ કઈ રીતે કનેક્ટ કરશું, બરાબર? એટલે આપણા ફોન મોબાઈલથી આપણે ટીવીમાં નેટ વાપરવાનું છે, એટલે આપણે વાઈફાઈ કનેક્ટ કરવાનું છે, બરાબર છે? આપણા ફોનથી ટીવીમાં તો ચાલુ કરીએ આપણે, બરાબર છે? અને તમારે હવે તમારા ફોનમાં જુઓ, તમારા ફોનમાં આપણે જઈએ, જો અહીંયા નજર કરો તમે, તો આપણા તમારા ફોનમાં ઉપર શટરથી નીચે કરશું તો તમારે જો અહીંયા લખેલું છે હોટસ્પોટ છે, ત્યાં આપણે ક્લિક કરવાની છે, બરાબર? અથવા તમારા ફોનમાં જો સેટિંગમાં જશો તો પણ હોટસ્પોટ આવશે, બરાબર? જો અહીંયા ન તમને દેખાય તો તમારા ફોનમાં સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં તમારે વાઈફાઈ આ જો લખ્યું હોટસ્પોટ સેટિંગ, બરાબર? એટલે આપણે જો અહીંયા તમને હોટસ્પોટ લખ્યું ત્યાં આપણે ક્લિક કરશું, એટલે જુઓ પર્સનલ હોટસ્પોટ અહીં ક્લિક કરશું એટલે આપણે અહીંયા આ ચાલુ કરશું એટલે આપણું અહીંથી નેટ ચાલુ થઈ જશે, બરાબર? આપણું નેટ ચાલુ છે કર્યું. હવે આપણે તમારે ઉપર જો અહીંયા નેટે ચાલુ કરી દેવાનું છે અને આ હોટસ્પોટનું પણ ટીક થઈ ગયું, બરાબર? એટલે હવે આપણે અહીંથી નેટ ચાલુ કર્યું છે આપણું હોટસ્પોટ, બરાબર?
તો જુઓ મિત્રો, આ જે વાઈફાઈનું જે સિમ્બોલ છે, આ વાઈફાઈનો સિમ્બોલ, ત્યાં અત્યારે આપણે ડિસ્કનેક્ટ એટલે કે કનેક્ટ નથી કરેલ, બરાબર? કનેક્ટ થઈ જાય પછી એવું જો આ લીટો છે આડો વાઈફાઈની માથે, એ નહીં આવે, બરાબર? તો ચાલો હું તમને કનેક્ટ કરીને બતાવીશ પછી.
તમારે આ સેટિંગનું ઓપ્શન છે, અહીંયા જો સેટિંગનું ઓપ્શન છે ત્યાં જવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા ખુલશે આવું શટર, ત્યાં નેટવર્ક ઇન્ટરનેટમાં જવાનું છે, બરાબર? ત્યાં જો આ વાઈફાઈ દેખાય એ અહીંયા ઓફ છે, તો અહીંયા આપણે ક્લિક કરશું એટલે ઓન થઈ જશે વાઈફાઈ, બરાબર? અહીંયા વાઈફાઈ ઓન થઈ જાય, બરાબર? પછી આપણે જો આની પર ક્લિક કરશું, અહીંયા જો લખ્યું આપણું નામ છે મોબાઈલનું, તો એ અહીંયા જો કનેક્ટ, અહીંયા કનેક્ટ દબાવ, અહીંયા ક્લિક કરશું કનેક્ટ, એટલે કનેક્ટ આપણા ફોનમાં થઈ જશે, બરાબર? હવે મિત્રો આપણે બીજી વાર જ્યારે કનેક્ટ કરવું હોય ત્યારે આપણે કનેક્ટનો ઓટોમેટિક કનેક્ટ કરી દેવું હોય તો આપણે એ પણ કરી દઈશું, બરાબર? તો અહીંયા જો લખ્યું છે નીચે સ્કેનિંગ ઓલવેઝ અવેલેબલ, બરાબર? તો આપણે અહીંયા ક્લિક ઓન કરી દેવાની છે, એટલે બીજી વાર આપણે ડિસ્કનેક્ટ થઈને કનેક્ટ કરવું હોય તો તરત થઈ જાય ઓટોમેટિક, બરાબર? તો આપણા ફોનમાં હોટસ્પોટ ચાલુ કરી અને આપણે એન્ડ્રોઇડ ટીવીમાં નેટ કનેક્ટ કરી લીધું છે, બરાબર? હવે તમને જો મિત્રો હું દેખાડું કે આપણે
તો જો હવે આપણે કનેક્ટ કરી દીધું છે, તો જો આ અહીંયા આપણે જે આડો લીટો હતો માથે વાઈફાઈની માથે એ જતો રહ્યો, બરાબર? અને એનો અર્થ એ થયો કે આપણે મોબાઈલનું નેટ આપણે એટલે કે મોબાઈલનું વાઈફાઈ આપણે એન્ડ્રોઇડ ટીવી સાથે કનેક્ટ થઈ ગયું છે. હવે આપણે પણ
હોય ગીત કે ન્યૂઝ, બરાબર? તો આપણે ચાલુ કરી શકશું. હવે આપણે જો દાખલા તરીકે આપણે કોઈ ન્યૂઝ અહીં ક્લિક કરું તો જો ન્યૂઝની ચેનલ ચાલુ થઈ જાય, યુટ્યુબ આવી જશે, બરાબર? જો આવી ગયું. તો આ રીતે આપણા મોબાઈલથી એન્ડ્રોઇડ ટીવીમાં નેટ વાપરી શકાય છે, બરાબર? Thank you મિત્રો.